રાજકોટમાં વરસાદ બાદ ખાડા રાજની સ્થિતિ છે. પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ખાડારાજ જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર ખાડાથી વાહન ચાલકો પરેશાન છે. ઠેર ઠેર ખાડાથી અકસ્માતનો સતત ભય જોવા મળી રહ્યો છે. વરસાદી પાણીથી પારાવાર સમસ્યાઓ છે. અંબિકા ટાઉનશીપના રોડ પર પાણી ભરાયેલા છે. આ ઉપરાંત શાંતિવન વિસ્તારના રોડ પર પણ પાણી ભરાયેલા છે.
રાજકોટ શહેરમાં મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ મેઘરાજાના વિરામ છતાં પણ હજુ પણ શહેરના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાવા અને ખાડાની સમસ્યા એટલી જ યથાવત રૂપથી જોવા મળી રહી છે. સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે અત્યારે વોર્ડ નંબર અગિયાર ખાતે, કે જ્યાં અંબિકા ટાઉનશીપને જોડતી અલગ અલગ સોસાયટીઓની અંદર રસ્તાની શું હાલત છે એ આપ અત્યારે આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો. મુખ્ય રસ્તો છે એ આખે આખો પાણીથી ભરાયેલો છે, ઠેક ઠેકાણે ખાડા છે, વાહન ચાલકો છે એ આ ખાડાની અંદર પડીને અકસ્માતનો ભોગ બને છે. ગઈકાલે પણ કેટલાક લોકો અહીંયા ખાડાની અંદર પડ્યા હતા અને તેમને ઈજાઓ પહોંચી હતી. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો પણ છે, આપણે તેમની સાથે વાત કરી. અહીંની ખરેખર શું સમસ્યા છે, કેમ અહીંયા તંત્ર પહોંચ્યું નથી, આપણે પૂછશું.
અત્યારે આ પાણી એટલું બધું ભરાય છે, ખાડા એટલા બધા છે, કોઈ રિપેર કરવા નથી આવતા અને સોલારનું પાણી રોડ ઉપર નાખે છે, એ પણ પાણીને ગટરમાં નાખવું જોઈએ. અને સમસ્યા અહીંયા રોડની ખૂબ જ સમસ્યા છે અને પાણીની સમસ્યા છે. બીજું, અમારે બાજુમાં શાક માર્કેટ ભરાય, એ લોકો છેલ્લે એક બે વાગે શાકના ઓલા બધા કચરા રોડ ઉપર નાખી દે, જેથી પણ અમને ગંદકીનો અને મચ્છરનો ત્રાસ રહે, બહુ ખૂબ જ ઉપદ્રવ રહે છે.
આજે પાંચ વર્ષથી આ સામેનો જે રોડ પાણી ભરાય એને ખરેખર એક ફૂટ ઊંચો લેવાની જરૂર છે. પાંચ વર્ષથી આ કોર્પોરેશનના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ જોઈ ગયા, પણ કોઈ સારું ડિસિઝન લેતા નથી.
ગટરો મહિને દિવસે, બે મહિને દિવસે સતત ઉભરાતી હોય છે અને માણસોને અને બધાને આ ગટરના પાણીની અંદર ચાલી અને વાહનોને જવાની ફરજ પડે છે. તો આરોગ્ય માટે આ રાજકોટ કોર્પોરેશનનું જે કામ છે એ સ્વચ્છતા માટે અતિ નબળું છે.
બિલકુલ હલ થયા નથી આ પ્રશ્નો, પ્રશ્નો યથાવત છે. અહીંયા છેલ્લા પાંચ વર્ષથી રસ્તાની સમસ્યા છે તો ખાડાની પણ એટલી જ સમસ્યા છે. આ સમસ્યા ક્યારે દૂર થશે એ અહીંના નિવાસીઓ પૂછી રહ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.